CRIME REPORTERS TV NEWSમાં આપનું સ્વાગત છે.
તાપી જિલ્લાના નિઝર તાલુકામાં નજીવી બાબતે એક હત્યાની ઘટના બની હતી. આ મામલે પોલીસ ફરિયાદ થતાં પોલીસે ગણતરીના જ કલાકોમાં આરોપીની અટક કરી જેલ હવાલે કર્યો છે. નિઝર તાલુકાના હરદુલી ગામે બે યુવાનો વચ્ચે પેટ્રોલ ભરાવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. આ મુદ્દે અરવિંદ ઠાકરે અને મૃતક નિખિલ પાડવી વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં આવેશમાં આવી જઈ અરવિંદ ઠાકરે નિખિલ પાડવીને પછાડી દેતા નિખિલને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેનું મૃત્યુ થયું હતું. જે બાબતે નિઝર પોલીસે ગુનો નોંધી આરોપી અરવિંદની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Sarvar Padvi, Crime Reporters TV News, Tapi.
તારીખ 9/7/2024ના રોજ કલાક 20:45 વાગે આ કામે મરણ જનાર નિખિલ શરદ પાડવી તથા આ કામનો જે આરોપી છે અરવિંદ બાપુ ઠાકરે વચ્ચે આરકે પેટ્રોલ પંપ વાંકા ચાર રસ્તા પાસે આવેલ છે, ત્યાં પેટ્રોલ પુરાવતી વખતે લાઇનમાં ઊભા રહેવા બાબતે બોલાચાલી અને ઝઘડો તકરાર થયેલી અને ત્યારબાદ પેટ્રોલ પુરાવ્યા બાદ આ કામે મરણ જનાર નિખિલ શરદ પાડવીના ઘરે આ કામના આરોપી અરવિંદ બાપુ ઠાકરે નાઓએ જઈ અને આ ઉપરોક્ત પેટ્રોલ પુરાવતી વખતે થયેલ ઝઘડાની અદાવત રાખી તેને ગળાના ભાગે પકડી ધક્કો મારી દેતા મરણ જનારનું માથું આરસીસી રોડ સાથે પટકાતા તેને માથાના પાછળના ભાગે ઈજા થતાં તેનું અવસાન થયેલ છે અને આ કામે આરોપીની તારીખ 10/7/24ના રોજ ધરપકડ કરવામાં આવેલ છે.